આ છે વડોદરા વોર્ડ નંબર દસના દુરદર્શા સમાન દ્રશ્યો ગોત્રી રોડના ગાયત્રીપુરામાં ઉભરાતી ગટરથી રહીશો પરેશાન આશરે આઠ મહિનાથી રોડ પર રેલાતા ગટરના પાણીના કારણે દુર્ગંધનું સામ્રાજ્ય વારંવાર ઉભરાતી ગટરના ગંદા પાણીના કારણે રોગચાળો ફેલાય તેવો લોકોમાં ભય અધિકારીઓને અનેકવાર રજૂઆત કર્યા છતાં પણ સમસ્યા ઠેરની ઠેર અભી આગળ ભાઈ આ ગટરેની પ્રોબ્લેમ છે પાણી જ બધું ગટરમાં નીકળે છે મોટી લેન બી ની નાખતા કે કશું જ નહીં અને ગાડીવાળાને મોકલે છે ખાલી લાકડી મારીને જતા રહે છે કે પાણી નીકળી જશે નીકળી જશે પણ એનો કોઈ નિકાળો લાવતા જ નહીં અને પાણી બધા ના નીકળે તો આવી બધી નિકો કરી કરીન જતા રહે છે બધી ચોપ ફેરની

મારું નામ અજય ચૌહાણ છે હું ગાયપુરામાં રહું છું ગોત્રી વિસ્તારમાં અને અહીંયા ગાડી આ સમસ્યા ગતર ની બહુ ટાઈમ ચાલી રહી છે આઠ નવ મહિના થી ગટરની લાઈન ગામમાંથી બહાર કાઢી છે પણ મેન રસ્તાથી બંધ છે પણ અહીંયા ગાડી આ મેઈન રસ્તા પર આજે જોઈ રહ્યા છો તમે અત્યારે હાલના ટાઈમ માં ચોમાસા જેવું ચાલી રહ્યું છે અને અહીંયા ગાડી ચેમ્બર જે મેન હતું એ મેન બનાવ્યું નથી એના માટે અત્યારે મોટી સમસ્યા છે અંદર આવવાની જવાનો રસ્તો બંધ છે અને તમે જોઈ રહ્યા છો આ પાણી કેટલું અહીં ગાડી ભરાયું છે કેટલી અરજી તમે કરી અમે ચાર થી પાંચ અરજી કરી છે અહીંયા ગાડી અમારા ગામમાં તો ચેમ્બર નવા બન્યા છે પણ જે મેઈન રસ્તા હતા અહીં ગાડીથી જે